વેદોની અંદર ચાર વેદમાં જે ઋગ્વેદમાં એક શ્લોક છે, અહમ બ્રહ્માસ્મિ. બધે બ્રહ્મ સ્વરૂપે હું છું. પણ મોરે શબ્દ શું આવ્યો છે? અહમ. જેના જેના જીવનમાં મોય અહમ ફરી રહ્યો હોય ને, એ ના ગાંઠે તો સુધી બ્રહ્માસ્મિ નહીં થવાતું. હે? એટલે મહાપુરુષો સંતો છે ને, અને સદગુરુના ચરણે જો ને, એટલે કશું બનાવે નહીં તમને. જો તમે કોક બન્યા તો સમજો કે તમારા બરબાદી ચાલુ થઈ. આ તો નિહાળ્યું હોય ને, એટલે પછી કલેક્ટરે બને, તલાટીએ બને, પીઆઈએ બને, જમાદારે બને, મુખ્યમંત્રી બને, આ બધું બને અને બનેલું નષ્ટ થાય, થાય ને? એ તો અમારામાં એવું છે, કોઈ ભગત બને ને કોઈ વળી આચાર્ય બને, હે, કોઈ સાધુ બને ને કોઈ સંન્યાસી બને, એ પણ બનેલું બધું નષ્ટ થવાનું, થવાનું નહીં? સંન્યાસીનો અર્થ ના જાણતો હોય સંન્યાસી નકામો છે. આચાર્યનો અર્થ ન જાણતો હોય આચાર્ય નકામો છે. સદગુરુનું જે સત છે એ જો કદાચ સત્યની ભૂમિકાને સમજણ ના હોય તો સદગુરુ નકામો છે. અને એટલે મહાપુરુષો કે કોઈ નહીં, જીવનમાં આપણે આપણને જાણો. આજે આપણે બધું બીજું જાણી રહ્યા છે, પણ આપણે આપણને જાણતા, આપણને જાણવા માટે શું કરવું જોઈએ સાહેબ? તો સદગુરુનું શરણ સ્વીકારવું પડે, સદગુરુને આધીન થવું પડે, સદગુરુનું ભજન કરવું પડે. હે ગુરુજી, અમે કહો ને બતાવો, અમે ભજન કેમ કરીએ? ખાલી મંત્ર લઈ અને ગુરુના ચરણે જઈને બોધ લઈને બેસી રહેવાની વાતો નથી. કઈ કેળવણી કરવી પડે. તમે એને બીજ આલે ને ગુરુ મહારાજ, તો બીજની કેળવણી સારી ભૂમિકામાં વાવો અને કેળવણી કરો તો બીજ મોટું વૃક્ષ થાય સાહેબ. હજારો સંતો આપણી ભારત ભૂમિમાં એવા થઈ ગયા ને, જેને હું તો ઘણી વખત બાપા કહું છું કે જ્યારે હસ્તિનાપુરની અંદર, હાલનું હસ્તિનાપુર ગણો કે હાલનું કુરુક્ષેત્ર મેદાન ગણો, અને એની અંદર સાહેબ હરિશ્ચંદ્ર રાજા થઈ ગયા છે, અયોધ્યામાં થયા છે. અને હરિશ્ચંદ્ર રાજાને જ્યારે નાનપણની અંદર એવી પ્રતિમા હતી, એવું એક લગન હતી, અને સત્યના આધારે જ ચાલવું, બીજું જૂઠ બોલવું કરતા કરતા સાહેબ મન અડગ થઈ ગયું.
નહીં.
અને જ્યારે સત્યની પરીક્ષા આવી, એમના ગુરુ મહારાજ વિશ્વામિત્ર સવારે વહેલા ઉઠીને આયા છે અને હરિશ્ચંદ્ર રાજા ગુરુ મહારાજને પ્રાર્થના કરીને સિંહાસન ઉપર ઊભા થઈ અને ગુરુને પ્રણામ કરે, હે ગુરુદેવ, આજે તમે રાત્રે મારા સપનામાં આવ્યા હતા, મને સ્વપ્ન આવ્યું હતું. કે બોલો ને, કેવું સ્વપ્ન હતું? કે તમે આયા અને મારા રાજમાં પધાર્યા, તમને દક્ષિણામાં મેં રાજને પાટ આપી દીધો. જો વિશ્વામિત્રને તરત લાઈટ થઈ ગઈ. ગુરુ હોય ને તરત ચેતવણી આલે, ફોહલાવે નહીં, ફોહલાવે એ ગુરુ નહીં.
ઘણા તો ચેલા બનાવવા હારું થઈને ફોહલાવતા કે ચેલો ચોક જતો ના રહેતો, જતો રહેતો તમારે પણ હતો શું થાય? હે, એને જીવનમાં જાણવું હોય તો રે ને કે શોખ જાતો આપણે શું છે? અને એટલે મહાપુરુષો જ્યારે વિશ્વામિત્રને તરત ખબર પડી કે જો કદાચ આર્યો આમ કહેતો હોય તો આમાંથી કદાચ જો બહાર ના કાઢું તો હું ગુરુના કામો છું. કે તને રાતે સપનામાં તે બધું આલ્યું, તું તો સતવાદી છે ને? કે હા. તો હજી ગાદી ઉપર બેહી કેમ રહ્યો? આલી છૂટ્યો છે તો લાઈટ થઈ સાહેબ, તરત શાન મળી. આ તો શાન મળે, શાનમાં શાન કહું એક પાન નહીં. જે જાણે સદગુરુની શાન, સદગુરુની શાન જે જાણી જાય એને તરતમાં શાન થઈ જાય, થઈ જાય નહીં. હરિશ્ચંદ્ર રાજા ઉભા થઈને આવીને ગુરુ મહારાજને પ્રણામ કર્યા કે લ્યો બાપા, આપી છૂટ્યો છું, હું બોલ્યો સપનામાં બોલ્યો તો આલ્યું છે, લ્યો તમને આપી દીધું. કે ઉભો રે, આ તો તું સપનામાં આલ્યું ઈર્યું છે, હું તારા રાજ દરબારમાં આવ્યો છું અને સાધુ બનીને આવ્યો છું, તો સાધુને દક્ષિણા આલવી તારો ક્ષત્રિયનો ધર્મ છે. કોઈ પણ ઓગણે આવે ને તો એને આવકારો આલવો એ આપણો ધર્મ છે એમ સંતો કહે છે. તો તારા વગણે આ રાજ દરબારમાં આવ્યો એની દક્ષિણા કોણ આલે? કે બાપા એક મિનિટ, ચાવી લઈને જયારે ખજાનામાંથી લેવા ગયો ને એટલે હરિશ્ચંદ્ર રાજાને વિશ્વામિત્રએ કીધું કે વરે, જેનો મુગટ ચરણમાં આવી ગયો ને એનું રાજપાટ બધું આવી ગયું, હવે ખજાના તો તારા બાપનો ચોથી રહ્યો, શો લેવા જાય છે? ધર્મ સંકટ આવી જુઓ. કે બાપા ચિંતા ના કરશો, તમારી ગુરુ દક્ષિણા અમે ગમે કરીને પૂરી કરશું. સાથે તારામતી આવી કે હા બાપા અમે મજૂરી કરશું. સાહેબ રોહિત આવ્યો હંગે અને ત્રણેય જણા કાશીના ચોકમાં હાલનું ત્યાં કણ સાહેબ ચોકમાં ઉભા રહ્યા છે. હાલની જેમ નહીં, અત્યારે ગાડીઓ વેચવાની હોય ને એટલે પેલો પીળો ત્રિકોણનો ટોપો મેલેલો હોય કે આ ગાડી વેચવાની છે એમ. એમ એ વખતમાં કાશીના ચોકમાં જાહેરનો કડબનો પૂળો લઈને હરિચંદ્ર રાજા, તારામતી, રોહિત ત્રણે પૂળા લઈને ઉભા રહ્યા કે ભાઈ અમને કોઈક નોકરી રાખો. કોઈ દિવસે તે દિવસે રૂપિયા વાળા કોઈ હાથમાં જ નતા આયા. લ્યો, રજવાડા વાળા લેવા ખરીદવા તૈયાર નહીં, રાજાને કોણ ખરીદે સાહેબ? એ વખત રૂખી સમાજનો દીકરો સાહેબ આવ્યો, બાપા મારા રાજાને ભીડ પડે અને જો કદાચ અમે રૈયત સન તમારી મદદ ન કરે ને તો અમે તમારું ખાધું છે લૂણ લજવાય સાહેબ. બાપા કહો અમે અમારાથી દક્ષિણા કે મને આટલા ટકાની જરૂર છે. રૂખીના દીકરા સાહેબ આલ્યા. હરિચંદ્ર બોલે ઉભો રે, હું લવ ખરો પણ મારો ક્ષત્રિયનો ધર્મ છે, તારા રૂખીનું મને ખપે. હું ગમે એ કરું, તારું હાલ લઉં, મારા ગુરુને દક્ષિણા આપું, પણ હું સમય આવે તારી મજૂરી કરું અને તો જ લઉં, ને કે દક્ષિણા તારી ના લઉં. તો કે તમારે મારા પાસે તો કોમ એવું છે નહીં, શમશાન ઘાટમાં મળદ બાળવાના છે, આર્યું કોમ છે, બોલો રહેવું છે? બોલો, રાજા સિંહાસન ઉપર એક સમય ઉપર કરોડો રૂપિયા તમારી પાસે જ હોય, હું તો કહું, અને એક પલમાં તમારું કોક લઈ રહે તો બોલો તમારા ચહેરા ઉપર ચમ થાય? એ તો અમે કહો છો બધું લઈ લીધું, લઈ લીધું, અમે આચાર્ય બની ગયા ને, પણ કોઈક આમ ગીજામથી 10ની નોટ આઘા પાછી થઈ જાય ને તો એ આમ લીટા ઊભો થાય છે, છોડવું કાઠું છે. સાહેબ, એનો ચહેરો શમશાન ભૂમિમાં બેઠો ને તો આનંદ થઈ. સમય બની ગયો, સમય કાળ બન્યો, એવું થયું. રોહિતને સર્પદંશ થયો છે, કોઈ લેવા માટે ગામનો નાગરિક કોઈ તૈયાર નહીં. સમય સોજ સંધ્યા સમય થયો, દીકરાનું ઉપાડી અને શમશાનમાં જઈ છે. એક જ વસ્ત્ર જેના અંગ ઉપર હતું. હાલનો નિયમ છે, ગમે કોઈ પુરુષ મરી જાય તો એના શમશાન સુધી પુરુષો પોકારે, સ્ત્રી કોઈ દાડો શમશાનમાં ના જાય. તો એ સમય કપરી પરિસ્થિતિ કેવી છે કે તારામતી છે, શમશાનમાં જઈને ઊભી રહી છે. આ તો અત્યારે તો મજા છે, મજા કરી લો ને, તોય મજા કરતા નહીં આવડતું. બોલો, આ તો કોકને વાણી બોલવા અત્યારે ના લ્યો ને કોંતીભાઈ, તો હવારે પાસે કે ભજનમાં મજા ના આવી હો. એટલે ખર્ચો કરવા વાળા કર્યો છે ને તને મજા ના આવી, તને વાણી બોલવા નહીં મળી તેમાં મજા નહીં આવી તને, કોકનું ટોણું બગાડે હતું. સાહેબ, લઈને દીકરાને ત્યાં અહીં શમશાનમાં રોવે એકલી અટુલી અયોધ્યાની ઊભી જુઓ નાર. અને હરિશ્ચંદ્રના કોને અવાજ જો કે આ કોણ અત્યારે જોયું છે, નજરથી નજર મળી છે. ઓ તારામાંથી તમે આ કોણ, શું થયું? રોહિત સર્પદંશ થયો છે, મૃત્યુ પામ્યો છે, એને મારે આગ દેવી છે. કે આગ દેવી હોય તો દો, પણ ભૂમિનો ટકો લાવો, મારા ગુરુ મહારાજની દક્ષિણાનો જે ટકો છે ને એ આલો. ખીચડી હું એક ટાઈમ ઉપર ભૂખ્યો મરી, મારો દીકરો છે એટલે કફન તમારી સાડીમાંથી મૂકો, પણ ટકો લીધા સિવાય અગ્નિ દેવાય દેવું? બોલો, હોમાં હોમાં આવ્યો. એવી રકાઝકી થઈ ને ત્યારે ખડક ઉપાડ્યું છે હરિશ્ચંદ્રએ. બરોબર, મારા ધર્મ આડી આવે, મારા સત્યના આડી આવે, મારા ગુરુ મહારાજે જે પ્રતિજ્ઞા આપી છે એ તોડવા માટે તો ઊભી થાય. સત્યના આધારે જો મુનિવર છે ત્યાં સત્ય જમતમ નથી સાહેબ. અને ત્યારે ખડગ ઉપાડ્યું ત્યારે પરમાત્મા એ ઊભો છે, પ્રગટ થયો છે. ધન ધન હરિશ્ચંદ્ર રાજા તો સત્યવાદી છે. આવી રીતના સત રહ્યા છે ને તાણ આપણે હોય ભજન કરા છે અત્યારે. અને એટલે મહાપુરુષો આમાંથી જગાડે છે. અત્યારે એટલી બધી પરીક્ષા નહીં, હું કહું છું, અત્યારે તો તમારે મજા છે. બસ આવા સંતોના જોડે કંઈક આનંદ કરી લો, સત્યને જાણી લો. આ પાંચ તત્વના શરીરમાં તમે કોણ છો એને ઓળખો.